તો ફાઇનલી યાર આપણે ફોન લેવાનું નક્કી કર્યું, હજી તો લીધો નથી, હજી પેમેન્ટ બાકી છે, હજી આપણે જોઈએ છીએ ને હજી બે ત્રણ મોબાઈલ જોવાના બાકી છે. તો ફાઇનલી યાર આ મોબાઈલ કંઈક નક્કી કરી, હજી તો ફિક્સ નથી. કયો છે આ? ફિફ્ટીન, ખાલી ફિફ્ટીન જોયું અહીંયા ઉપર. હા, ભણી લીધી. હે, ઉતરે ઉતરે, સેટ કરાય, થેલો લઈને ઘરમાં કરી જા, રડ બડ ગમે કર. આવી ગયું મીરુ બાઉ. આવું કેમ છે ગોલું મોલું? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે ટાઈમ થઈ ગયો છે નવ જેવું અને આજે સવારના પરમાં આપણે શું કરવાનું કે કઈ ગયા ખબર છે પપ્પા? કેમ કે જો નવા આપણે બે ઘોડિયા લીધા, એ કમલબેન માટે ને કે આપણા સંજયભાઈ નાનું બેબી છે ને એના માટે. તો કોઈ મહેમાન આવે તો એ ઉપાધિ નહીં. તો આ ઘોડિયામાં ટૂંકમાં અહીંયા છે ને આપણે બોલ ફિટ કરવાના છે, કેમ કે આ બધું છે ને ખુલ્લે ખુલ્લું જ હોય. આ પૈસા ઓર્ડર દઈને ટૂંકમાં બનાવ્યા હતા. એમાં છે ને આપણે બે બે અહીંયા બંને બાજુ બોલ મારવાના છે. પપ્પા કંઈક લેતો જઈએ તો ફટાફટ બાજુનું આપણું ગામ છે ને કુકસવાડા, ત્યાં જવાનું છે લેવા. હાલો તો ફટાફટ લેતા આવીએ. આવી ગયું મીરુ બાઉ. આવું કેમ છે ગોલું મોલું? આ નામ છે મીરા.
કે હાય બોલો.
હજી વાર છે હજી તો હું બે મહિનાની છે, ક્યાં હાય કરો કે
આપણે મોંથી બોલાવી નાખું કા?
ક્યાં મમ્મી, ક્યાં મમ્મી?
આઈ. <laughs>
એનું બેનને જવાનું છે આજે ભણવા, તો છે ને જરાક નાસ્તો કરી લે ને, દૂધ ચા ને દૂધ ને બધું પી લે.
નાસ્તો કઈ કર્યો?
એ ઢોર છે આડી, પછી એને ઢોર છે ને કેવી હોશિયાર છે ખબર? ઢોરે મારા કપડાં બગડી જાય, હું નહીં જાઉં એમ કરશે પાછી.
હમ.
કાંઈ કાંઈ મને પેટમાં દુખે, આજ નથી દુખતું ને. બાકી ટૂંકમાં હું ભણવા જવાનું થાય ને એટલે એમ કે મને પેટમાં દુખે, મને માથું દુખે, મને ચક્કર આવે.
એ તો આપણા લોહીમાં છે ને, એ તો લોહીમાં છે ને.
મને મમ ન દુખતું દુખતું મને
તને દુખતું નહીં પડે. આ કોઈ બે લોકો કોઈ બીજે કોઈ ન કોઈ
હું ગ્રેજ્યુએટ નથી ને, હું બીકોમ ગ્રેજ્યુએટ છે. હું આ મારે કે કામ મમ્મી મારે તને કામ કેવું, મારે બે શબ્દો તને કંઈક કહેવાય જાય આગળ.
તો કાં કે તો
તો મારે મા છે ને મારે તને શું શીખામણ દી ભાઈ? ટૂંકમાં તમે કઈ દુઃખ ન લગાડતો, મારે મમ્મી ને અમે બેન છે ને બોલવાનો એવો વ્યવહાર છે કામ મમ્મી.
એને કે જવા એમ કે કે જવાનો દીધો ને કે.
હા જો ભાઈ, મારો પગાર હતો ત્રીસ હજાર થાવું થાવું હતો ના નહીં, આપણે કઈ ધંધો નથી કરવો, તારે ઘેર રે, અહીં આપણે ઘણું ભગવાન દીધું કે તું તારે બાપા અહીં મારે એપોલો ફોન લેવો, લે દે રૂપિયા દે.
હા, લે લે, તે તારે પગાર આવે કેવો આવશે આવશે.
પગાર આવતો તો ન લઈ લે, કઈ આવે કઈ પગાર નથી આવતો. આ હમણાં છે ને આપણે ઘઉં દેવાઈ ગયા, કટા પડ્યા તોરા છે ને ત્રણ ચાર લાખના ઘઉં થશે ને, ચાર લાખ રૂપિયા છે ઘાએ ઘા લઈ લે કે નહીં, મેં તારો ભાગ જ નહીં. એક એમાં એક પેટી આપી દઈએ તમે એપોલો ફિફ્ટીન પ્રો મેક્સ લઈ આવું, થોડા ઘણા બીજા નાખવા એક લાખ રૂપિયા, એક લાખ ને ચાલીસ નો આવે.
અડધો ટેકો તો કરી દે, અડધો હું કરી દઉં.
હા તો હું હું છે ને પચાસ હજાર નાખું ને તો હું પચાસ હજાર નહીં પાક્કું ને? ને પછી હું અહીંયા પાછો વ્લોગ બનાવ્યો રૂપિયા. હે તો વાંધો ને.
પાકું વાત.
હાલો ભાઈ, જોઈએ છે ને શું થાય. તમે વ્લોગમાં છે ને આગળ જોજો, સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો.
નકર પછી મને હમાસા દઈ ગયો કા.
હા, હમાસાર પછી દેજો, કોમેન્ટ કરજો કે લેખીમાં હાસું બોલ્યા ખોટું બોલ્યા.
લખી મેં દીધો.
હાલો ભાઈ, તો એને પેલા ભણવા મૂકતો ને પછી જો ચા બને, ચા દેવા જવાનું છે આપણે વાડીએ, કેમ કે વાડીએ મજૂર છે, તાલા સાફ કરે બગીચામાં અને જેસીબી પણ આવે. હાલો તો પેલા મેં આપણે હિનુબેનને મૂકતા આવીએ. તો હિનુબેનને આવી ગઈ છે સ્કૂલ. હિનુબેન ટાટા ટાટા, સી you, જાઓ ભણી આવો. જાશે આપણે હિનુબેનની સ્કૂલ. હાલ મૂકી જવા તો એને કે એનું અંદર જતા બર પડે હવે ભાઈ. આંગણવાડી અમે એનું અહીંયા કોઈ દી ભણ્યા જ નથી, હમણાં એક નિહેરી જ જતા. હા, ભણી લીધી. હા, ઉતરે ઉતરે સેટ કરા, થેલો લઈને ઘરમાં કરી જા, રડ બડ ગમે કર. તો ભાઈ એને ભણવા નતું જવું તે નાટક આવડે બધી. જો જાય હતાઈ ગઈ આમ જોજી ને જોતા આમ. હાલો ભાઈ, તો આપણે સા દેતા આવી યાર. બાકી છે ને આ છોકરા તો ભણી ભણી લીધા, એમ જોઈ લીધું આજ. હાલો ભાઈ, તો પેલા સા દેતા આવી. વાડીએ પૂકી ગયો ચાની કેટલી લઈને, અને આપણો હેસે બે દીધો અહીંયા પૂગ્યો. હજી અહીંયાથી અંદર જવાનું છે, હજી તો ચારથી પાંચ દિવસ હાલ છે. જોઈ લો ભાઈ, આંકે જેસીબી, બીજા બધા વાં બેઠા. ભાટું છે ને ટૂંકમાં ફૂલ કઠણ છે ને એટલે હેઠું હેઠા જવું લગભગ. ડ્રાઈવરને કે ભાઈ એકા કરીએ હબાવ. હાલો તો ભાઈ સા દેતા આવીએ. હાલો તો ફાઇનલી આપણા ઘઉંનો છેલ્લો દિવસ આવી ગયો, કારણ કે ઘઉં આપણા દેવાઈ ગયા ને તોરવા આવી ગયા. જો એ ઇલેક્ટ્રિક કાંટા તોરે આજ. ને આપણે હેઠ તો અહીં બેઠા ઓટે. હેઠ તમે ગણાવ, મોટા હેઠમાં બેઠા બધા.
હવે આનું બધું પ્રોગ્રામ.
હાલો તો ફાઇનલી આવ્યા છે આપણે મોબાઈલ લેવા સાગરભાઈ માટે, અને આપણે એક પણ મોબાઈલ લેવાનો છે, પણ હવે કંઈ નક્કી ન જો અમે પડ્યા થપ્પો, એ આમાંથી આપણે એકાદો ઉપાડવાનો છે. એ આપણે છે ને એટલે ટૂંકમાં એલું આવ્યું ને હમણાં નવો ફિફ્ટીન, એ લેવાનો છે. સાગરભાઈને પહેલાં લઈ લઈએ, પછી આપણે કંઈક નક્કી કરીએ કયો લેવો હોય. પહેલાં આપણે સાગરભાઈનું કામ પતાવી લઈએ, પછી આપણે જોઈએ છીએ ને કયો લઈએ આપણે. તો ફાઇનલી યાર આ મોબાઈલનું કંઈક નક્કી કરી, હજી તો ફિક્સ નથી કયો છે આ ફિફ્ટીન, ખાલી ફિફ્ટીન જોયું અહીંયા ઉપર. ઈએમઆઈ નંબર આમ તમને નહીં દેખાડી, કારણ કે હજી આપણે લીધો નથી ને. અહીંયા આડો હાથ રાખી દીધો નંબર ઉપર. તો ફાઇનલી યાર આપણે ફોન લેવાનું નક્કી કર્યું, હજી તો લીધો નથી, હજી પેમેન્ટ બાકી છે. હજી આપણે જોઈએ છીએ ને હજી બે ત્રણ મોબાઈલ જોવાના બાકી છે. આ છે એપલનો ફિફ્ટીન, બ્લેક કલર છે લગભગ તો.
હજી આગળ જો અહીંયા ઢગલો પડ્યા ફોર્ટીન ફિફ્ટીન થર્ટીન, પહેલાં બધે ચેક કરી લઈએ પછી કંઈક વિચારીએ આપણે. હાલો તો યાર ફાઇનલી માંગરોળથી આવી ગયા છે ઘરે અને જે મેં એપલનો ફોન તમને બતાવ્યો હતો ને એ આપણે લીધો નથી હો ભાઈ. લેવો તો પણ ટૂંકમાં હજી ટૂંકમાં આપણે એવડી બધી નથી બહુ મોટી હસ્તી થઈ ગઈ ને કદાચ હસ્તી થઈ જાય તો એ પણ અરે આપણે કંઈ જરૂર નથી યાર. કેમ કે આપણે આ મોબાઈલમાં સોનીના કેમેરા છે, સારામાં સારી ક્વોલિટી આવે તો ખોટો પછી લાખ રૂપિયાનો ખર્ચો શું કરવો, બરાબર ને? લેખીમાં અમારે લેખીમાં કડી દુખે ને ત્યાં હુતી જો
એટલે કે પડી ગયા છે.
લેખીમાં કે એપલનો ફોન લઈ લે તું તારે લેવો હોય તો એમ કે, પણ મમ્મી જરૂર નથી આપણે ખોટો શું ખર્ચો કરો.
એને
લેખીમાં એ મને ફૂલ તો આમ ખાલી ફોનમાં હસતા ટૂંકમાં હસતા હોય અમે વ્લોગમાં કે ભેંસ વેચીને આઈફોન લેવાનો, ભાઈ એવી કંઈ જરૂર જ નહીં એમ અમે એમણામ લઈ આવીએ, પણ ખોટો યાર શું ખર્ચો કરો. તો પછી યુટ્યુબમાં તમે આવક કરો ને એની કંઈ ટૂંકમાં એની કંઈ મહત્વ નહીં, ફોનમાં તો પૈસા નાખ્યા કરો તો એ તમે કંઈ કોઈ દી આમ ટૂંકમાં ગ્રો ન થાવ. હા મોબાઈલ નબળો હોય તો તમે લો, એને કંઈ વાંધો નહીં. અત્યારે આપણે મારે વિવોનો વી સત્યાવીસ લેટેસ્ટ મોડેલ છે ટૂંકમાં તેત્રીસ હજારનો, ખોટો શું ખર્ચો કરો, બરાબર ને મમ્મી? હાલો તો ઘઉં તરવા આવ્યા ને તો આપણે ઘડીક વાર ત્યાં વાતું કરીએ. જા ઘર ધણી જાય ફૂલ લોડમાં. વાહ વાહ નારાયણભાઈ નબળાઈ લાગે વા જરાક. ઘર ધણી કટા લઈને વર્ગી ગયા, પણ આખરે ભેગા તો આવો માં.
આરો વિડીયો ઉતારની.
લે બ્લોગ ચાલુ કર્યો કે મારો છોકરો આવે એવડો હોય ક્યાં? આ તો વીસ વર્ષનો, આ તો ગવડો થવા આવ્યો. તો એકચ્યુઅલીમાં હા લે એકચ્યુઅલીમાં આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી. અમે બધા દોસ્તાર છે ને અહીંયા વાડામાં ભૂંગળાના માથે બેઠા, કેમ કે યાર આપણે શહેરનું કામ ચાલુ છે ને.
દામોદર પર વાત ચાલુ છે. મોદી હેરી કરેગા.
હલો ભાઈ, તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સુમિત કાકા કહી દો તો બે શબ્દ કે નહીં
સુમિત કાકાના બે શબ્દ જરીક મારી.
ભાઈ છે ને એકચ્યુઅલીમાં જીભ ટૂંકી છે થોડી, જરાક કરી નાખજો. હાલો તો કાલે મળીએ નવા બ્લોગ સાથે.